નમસ્કાર દર્શક મિત્રો, આપણું અંગ્રેજી કેલેન્ડર હોય કે ગુજરાતી કેલેન્ડર હોય, જે લોકો ગણિતના રસિયા છે એ ક્યાંક ને ક્યાંક તાલમેલ બેસાડીને દિવસનું અનુસંધાન જોડી દેતા હોય છે. છ ડિસેમ્બરે એવો મેસેજ વાયરલ થયો કે અડધો ડઝન, ડઝન અને બે ડઝન, એટલે કે છ બાર ચોવીસ. તો આજે આપણે એવું કહી શકીએ કે આજે બાર બાર ચોવીસ છે. ડઝન વત્તા ડઝન બરાબર ચોવીસ, બાર વત્તા બાર બરાબર પણ ચોવીસ. બાર ના ગુણાંક સાથે આપણે જોડીએ તો આ બાર દુ ચોવીસ તો પણ એક સંખ્યા બને છે. આવા વિશિષ્ટ દિવસે જોઈએ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં મુખ્ય સમાચાર. ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની સરકારને બે વર્ષ પૂર્ણ. સિદ્ધિઓની ગાથાની યોજના લોકો સુધી પહોંચાડવા અનેકવિધ લોકાર્પણ કાર્યક્રમો યોજાયા. ભંડુરી પાસેના ગમખ્વાર અકસ્માત બાદ શાળાઓ પાસે કડક ચેકિંગ કરવા એનજીઓની માંગ, તો નાના બાળકોને વાહન ચલાવવા આપનાર માતા પિતા પણ જવાબદાર રહેતા હોવાનું જણાવતા ડીવાયએસપી. મહાનગરપાલિકા દ્વારા ખરીદવામાં આવેલ કચરા ટોપલીના કૌભાંડના આક્ષેપનો જવાબ આપતા મ્યુનિસિપલ કમિશનર. અને ગીતાજીના અઢાર અધ્યાયના સાતસો શ્લોકનું પઠન કરી ગીતા જયંતિની ભક્તિભાવપૂર્ણ ઉજવણી, ગીતાજીનો પ્રચાર પ્રસાર જરૂરી હોવાનું જણાવતા કૃષ્ણ પ્રેમીઓ. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.